ગરીબ લોકો ચો જાઓ? અમારા બાળ બચ્ચા બબે ત્રણ મહિનાના છે, એ લઈને ચો જાઓ?
કોર્ટે દસ તારીખ શું જોઈને આલી?
અને તારીખ દસ તારીખની કીધી હતી અને આજ ના ચમ આયા?
અમને નોટિસ બીજી કશી નહીં આવી.
અમને નોટિસ કાલ જતા તે દસ તારીખે અમે આવશે. અને તો એને કીધું કે આ જગ્યા ખાલી કરો, પેલો આ રોડનું નડતું હતું તે અમે હાથે સંડાસ, બાથરૂમ, નાવાના ટોકા બધું અમે હાથે તોડ્યું. તોય સાહેબ આજ તારીખ વણા ચોથી આયા. તો હવે સરકાર છે, મા બાપ છે, હવે અમે અમન કહો તો જમી આલો, અમન કોક રહેવા આલો તો અમે જમ, ન અમે તો વાં તંબુ તોડીને જગ્યા તો નહીં જ છોડો. અમે અમે કોઈ તંબુ તોડીને રહેશે, ઘર નહીં બનાવો.
કામ કર્યા સિવાય આવી જ કઈ રીતે હકે?
અમે નોટિસ હોય તો આવી, આજ તો નોટિસ જ નહીં.
અમને કોઈ આપ્યું નહીં કે કોઈ કીધું બી નહીં.
દસ તારીખની એને ઓર્ડર આવ્યો હતો કે તમે તમારે નડતું હોય એ કાઢી નાખજો, તો અમે કાઢી નાખ્યું.
નડગત હતું એ કાઢી દીધું.
તો હવે અમે ચો જાઓ? સરકાર છે, મા બાપ છે, સરકાર રાહત આલે છે.
બોલાય રોમત બોલ રોયા વગર બોલ. સરકાર જોજી, સરકાર પૈસાની થઈ જી, ગરીબોની નહીં. ગરીબોની આય ના લેવાય. સરકારને અમે નહીં નડતા, અમે નગરપાલિકાને નહીં નડતા, તો એ હાલ સરકાર ગરીબોને બધા ઘર પડાવે. જબ આમ તો સરકાર કહે કે અમે ગરીબોની, સરકારને વોટ લેવો એટલે ઘેર ઘેર પગે પડવા આવે કે અમન વોટ આલો, અમે તમારું નોમ કરશો, ઓમ કરશો. હવે જોજી સરકાર પૈસા ખાધા સરકારે ચમ.